હાલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે જૂનાગઢમાં ભાટ જ્ઞાતિના ગોકળ ભગતની વાત કરવાની છે કે જે ગોકળ ભગતે એક ધારા સતત 15 દિવસના ઉપવાસ કર્યા હતા તો પણ સ્વામિનારાયણ નામનું સ્મરણ નહોતું છોડ્યું અને ખૂબ ભક્તિ કરી હતી. તો આવો આપણે સૌ જાણીએ જુનાગઢના ગોકળ ભગત વિશે, એમનું આખ્યાન સાંભળીએ. હે ભક્તો, જુનાગઢમાં એક ગોકળ નામનો જ્ઞાટ ભાતીનો છોકરો સત્સંગી થયો. તેને કારણે તેની મા બહુ ગુસ્સે થઈ અને ગોકળને સત્સંગ છોડાવવા માટે અનેક ઉપાયો કર્યા, અનેક રીતે સમજાવ્યો, તો પણ ગોકળે કંઠી કાઢી નહીં, તેમજ પૂજા કરવાનું પણ બંધ ન કર્યું. પછી તેમની મા ગુસાઈજી પાસે ગઈ અને વાત કરી કે મારો દીકરો આપણો વૈષ્ણવ સંપ્રદાય છોડીને સ્વામિનારાયણનો થયો છે, માટે ગમે તેમ કરી તેમની કંઠી તોડાવો. ડોશીની વાત સાંભળી તુરંત ગોસાઈજીએ માણસ મોકલી ગોકળ ભગતને બોલાવ્યા. ગોકળ ભગત આવ્યા. ગુસાઈજી ક્રોધ કરીને બોલ્યા, એ ગોકળિયા, કંઠી તોડી નાખ, નહીતર હવેલીમાં પૂરી દઈશ અને ખાવા પીવા નહીં આપું, સમજ્યો? ત્યારે ગોકળ ભક્તે જવાબ આપ્યો કે હે ગુસાઈજી, કંઠી તો મારા માથા સાટે છે, સમજ્યા? મેં નિયમ લીધો છે કે દેહમાં પ્રાણ રહે ત્યાં સુધી સત્સંગ નહીં છોડું. હવે તમારે કરવું હોય તે કરી લો, પરંતુ કંઠી નહીં કાઢો. નાની ઉંમરના ગોકળ ભગતની શુરવીરતા ભરી વાણી સાંભળી ગુસાઈજી લાલ પીળા થઈ ગયા. તુરંત ગોકળ ભગતને પકડીને એક રૂમમાં પૂરી દીધા. નિર્દય એવા ગુસાઈજીએ ગોકળ ભગતને અંજળ કાંઈ આપ્યું નહીં, તેથી તેમને 5 દિવસના અંજળ વગરના ઉપવાસ થયા. આ બાજુ મંદિરમાં ગોકળ ભગત દર્શને આવતા બંધ થઈ ગયા. તેથી સંતોએ હરિભક્તોને કારણ પૂછ્યું, એટલે હરિભક્તોએ તેના ઘેર જઈને તપાસ કરી. ત્યાં તો પાડોશીએ કહ્યું કે તમારા ગોકળ ભગતને તો ગુસાઈજીએ હવેલીમાં પૂરી દીધા છે. તુરંત હરિભક્તોએ નવાબ એટલે કે રાજા પાસે જઈને સર્વે વાત કરી. તેથી સિપાહીઓને મોકલીને ગોકળ ભગતને છોડાવ્યા. 5 દિવસના ભૂખ્યા ગોકળ ભક્ત ઘરે ગયા. ત્યાં તો ડાકણ જેવી એની માએ રોટલા ઉપર ડુંગળી ચોપડીને શાકમાં લસણ નાખીને ગોકળ ભગતને જમવા આપ્યું. લસણ ડુંગળી જોઈને ગોકળ ભક્ત તો ઊભા જ થઈ ગયા અને અશક્તિના કારણે સૂઈ ગયા. આ રીતે દરરોજ જમવા બોલાવે અને લસણ નાખીને કહે, જ્યાં સુધી સ્વામિનારાયણની કંઠી નહીં તોડે ત્યાં સુધી ડુંગળી લસણ નાખવાની છું. ત્યારે ગોકળ ભક્તે કહ્યું, ભૂખ્યો મરી જઈશ, પરંતુ કંઠી તો નહીં જ તોડું. આમ કરતા કરતા 15 દિવસના ઉપવાસ થયા છતાં પણ ગોકળ ભક્તની ધીરજ ડગી નહીં. આવી દ્યધટે ટેક જોઈને ભક્તવત્સલ શ્રીહરિ રાત્રિએ આવ્યા અને પલંગ ઉપર સૂતેલી ગોકળ ભક્તની માને પછાડી સોટીએ સોટીએ ખૂબ મારી. ત્યાં તો ગોકળ ભક્ત જાગી ગયા. તેથી શ્રીહરિને દંડવત કરવા લાગ્યા.
પછી શ્રીહરિએ દિવ્ય ભોજનથી પોતાના હાથે ગોકળ ભગતને જમાડ્યા. આવો ચમત્કાર જોઈ ડોશીએ માફી માંગી અને ગોકળ ભક્તને પરેશાન કરતી બંધ થઈ. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને જુનાગઢના ગોકળ ભક્તનું આખ્યાન? જો તમને સ્વામિનારાયણ ભગવાનનું અને એમના આ પરમ ભક્તોનું ચરિત્ર સારું લાગ્યું હોય અને ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી એ પણ આ ભગવાનનું દિવ્ય લીલા ચરિત્ર સાંભળે અને ભક્તિ કરવા માટે પ્રેરાય. તો અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા જુદા જુદા મંદિરોના વીડિયો અને અનેક લીલા ચરિત્રો આપેલા છે, તે તમે સાંભળજો અને મંદિરોના દર્શન પણ કરજો અને મહારાજના દર્શન કરીને આપણે સૌ કોઈ પવિત્ર થઈએ. જો પરમ કૃપાળુ પરમાત્માનું, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનું એમના ભક્તને રક્ષા માટેનું આ આખ્યાન તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.